બનાસકાંઠા પૂરગ્રસ્ત વિસ્તારમાં હજુ પાણી ઓસર્યા નથી ત્યારે પાણી સાથે ફોટા પડાવવામાં કોઈ નેતા બાકી રહી ગયા હોય તો તેઓને ફોટા પડાવવા માટે પશ્ચિમી બનાસકાંઠાના લોકો આમંત્રણ આપી રહ્યા છે. ત્યારે સિઝનમાં પ્રથમ વખત ડેમ ભરાયા બાદ તંત્રએ પાણી છોડવાની ફરજ પડતા બનાસકાંઠાનું નેતાગણ દાંતીવાડા ડેમના દરવાજા ખોલવા માટે પહોંચ્યું હતું અને આશાવાદી નિવેદનો કરી જણાવ્યું હતું કે આ બે હજાર ક્યુસેક પાણી છોડાવવાથી સેંકડો ગામોને ફાયદો થશે, પાણીના તળ ઊંચા આવશે, સિંચાઈ થશે. આવા આશાવાદી નિવેદનોએ લોકોમાં જોમ અને જુસ્સો ભર્યો હતો. બનાસકાંઠાના મુખ્ય સમાચાર બન્યા, તમામ અખબારોમાં ચમક્યા અને આવા ઉત્તમ નિવેદનોને લઈને પણ પાણીમાંથી પોરા કાઢવાની વૃત્તિ ધરાવતા વોક દેખા લોકો જણાવી રહ્યા છે કે ચર્ચાઓ કરતા હોય છે, પ્રશ્ન પૂછતા હોય છે કે ડેમ ઓવરફ્લો થયો એટલે ન છૂટકે દરવાજા ખોલવા પડ્યા છે. આવક ન હોય અને જ્યારે જરૂરત હોય ત્યારે તમે શિયાળાની સિઝનમાં પાણી ચાલુ રખાવો ને સાહેબ. ઓવરફ્લો ડેમ થતાં જસ લો છો સાહેબ, તો કોઈનું ઘર તણાયું, નુકસાન થયું તેની જવાબદારી લો ને સાહેબ. ત્યારે કેમ કુદરતી હોનારત ગણાવો છો? અને હા સાહેબ, પેલા આઠસો કરોડના ખર્ચે પાઇપલાઇન ડેમમાં નાખી એનું શું થયું એ તો જણાવો. આ સંદર્ભે વિસ્તૃત માહિતી જાણવા માટે ચેનલની વિઝિટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જુઓ રિલેટેડ વીડિયો.